હેલો ફ્રેન્ડ્સ, મારી યુટ્યુબ ચેનલ Alka Sorathiyaમાં હું આપનું સ્વાગત કરું છું. આજે આપણે બનાવીશું aloo paratha બાઈટ્સ. આલુ પરાઠાને મળતી જ રેસીપી છે, પણ મિત્રો મેં ઘણીવાર એવું સાંભળેલું છે કે aloo paratha બનાવતી વખતે ઘણી બધી મુશ્કેલીઓ આવતી હોય છે, જેમ કે aloo paratha બનાવતી વખતે ફાટી જાય છે. મિત્રો, આજે આ રેસીપી હું આપને ઘણી બધી ટિપ્સ સાથે શેર કરું છું, જેથી તમે મારી રેસીપી જોયા પછી પહેલી વાર જ aloo paratha કે aloo paratha બાઈટ્સ બનાવશો તો પણ એ પરફેક્ટ બનશે. તો આવો મારા કિચનમાં બનાવીએ aloo paratha bites. Aloo paratha bites બનાવવા માટે મેં અહીં મેઝરિંગ કપ પ્રમાણે 2 કપ ઘઉંનો ઝીણો લોટ લીધો છે. રેગ્યુલર જે લોટમાંથી રોટલી બનતી હોય છે એ જ આ ઘઉંનો ઝીણો લોટ છે. તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને 4 ટેબલ સ્પૂન તેલનું મોણ આપી અને આ લોટને મેં બાંધી લીધો છે. લોટ બાંધવા માટે 2 કપ ઝીણા લોટ સાથે મેં આ 1 કપ પાણી યુઝ કરેલ છે અને લોટની કન્સિસ્ટન્સી આ મુજબની સેટ કરવાની છે. કમ્પેરેટિવલી આ રેસીપી માટે લોટ થોડો સોફ્ટ બનાવવાનો હોય છે. તેમજ સ્ટફિંગ તૈયાર કરવા માટે મેં અહીં કુલ 500 ગ્રામ બટેટા લીધા છે. બટેટાને બાફી છાલ ઉતારીને મેશ કરી લીધા છે. આમ તો મિત્રો બટેટા બાફવાનું કામ સાવ આસાન છે, પણ આ રેસીપી બનાવવા માટે બટેટા બાફતી વખતે ઘણી બધી બાબતોનું ધ્યાન રાખવું પડે છે. સૌથી પ્રથમ જ્યારે બટેટા બાફીએ ત્યારે એ વધુ પડતા બફાઈ ન જાય એ વાતનું બરાબર ધ્યાન રાખવાનું છે. જો વધુ પડતા કુક થઈ જાય તો એ પાણી એબ્ઝોર્બ કરી લે અને આવા પ્રકારના બાફેલા બટેટા યુઝ કરીને જો સ્ટફિંગ તૈયાર કરવામાં આવે તો એ થોડું સોગી થઈ જતું હોય છે, જેથી aloo paratha બનાવતી વખતે એ તૂટવાની પૂરી શક્યતા રહે છે. તેમજ બટેટા બાફી લીધા બાદ એને સ્ટ્રેનરમાં લઈને થોડી વાર માટે રેસ્ટ આપી દેવાનો છે, જેથી તેમાં રહેલું એક્સ્ટ્રા પાણી દૂર થઈ જાય અને થોડી વાર રેસ્ટ આપવાથી બટેટા ડ્રાય પણ થઈ જાય. આ રીતે તમે મસાલો તૈયાર કરશો તો એ સરસ મસાલો બનીને તૈયાર થશે. આ તો થઈ બટેટા બાફીને તૈયાર કરવાની વાત. હવે aloo paratha બાઈટ્સ બનાવવા માટેનો મસાલો તૈયાર કરી લઈએ. તે માટે મેં એક પેનમાં 2 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તેલ ગરમ થતા સૌ પ્રથમ તેમાં એડ કરું છું હાફ ટેબલ સ્પૂન જીરું. જીરું સરસ બ્રાઉન થતા જ એડ કરીશું બારીક ચોપ કરેલો કાંદો. અહીં મેં કુલ 200 ગ્રામ કાંદા લીધા છે. જે લોકો લસણ કાંદા નથી ખાતા તેઓ કાંદાને સ્કીપ કરીને પણ આ રેસીપી બનાવી શકે છે. અહીં કાંદાને બારીક કટ કરવાનો છે કે ચોપરમાં ચોપ કરી લેવાનો છે. કાંદા કટ કરતી વખતે નીચેની તરફ જે કડક ભાગ આવે તેને દૂર કરવાનો છે, જેથી રોટલી તૈયાર કરતી વખતે અને સ્ટફિંગ તૈયાર કરતી વખતે તૂટી ન જાય. સારી રીતે મિક્સ થતા એડ કરીશું હાફ ટેબલ સ્પૂન જેટલું મીઠું, 1/4 ટેબલ સ્પૂન જેટલું હળદર પાવડર, ચપટી હિંગ. મીડિયમ ફ્લેમ પર આને સાતળવાનું છે. કાંદા થોડા સાતળાઈ જતા જ એડ કરું છું 1/4 કપ જેટલી આદુ અને મરચાની પેસ્ટ. અહીં આદુ મરચું પણ કાંદા સાથે સાતળી લેવાનું છે, જેથી તેમાં રહેલી કચાશ દૂર થાય અને સાથે તેમાં પાણીનો જે ભાગ છે એ બળી જાય, જેથી સ્ટફિંગમાં પાણીનો ભાગ ન રહે, જેથી વણતી વખતે તૂટવાની શક્યતા ખૂબ ઓછી રહે. અહીં પણ આદુ અને મરચાને બારીક કાપવાના બદલે વાટીને પેસ્ટ બનાવવાની છે. 2 થી 3 મિનિટ પછી એડ કરીશું બાફીને મેશ કરેલા બટેટા. બધું સારી રીતે મિક્સ કરી લેવાનું છે. અહીં આદુ, મરચા, કાંદા, બાફેલા બટેટા બધું સારી રીતે મિક્સ થતા જ એડ કરીશું હાફ ટેબલ સ્પૂન જેટલું ધાણા જીરું, સાથે ચપટી મરી પાવડર. મરી અહીં ટોટલી ઓપ્શનલ છે. તેમજ 1/4 કપ જેટલા બારીક કાપેલા ધાણા, તેમજ હાફ ટેબલ સ્પૂન જેટલો લીંબુનો રસ. લીંબુની જગ્યાએ અહીં તમે આમચૂર પાવડર પણ લઈ શકો છો. તેમજ મેં અહીં ગરમ મસાલો સ્કીપ કરેલ છે, કેમ કે ગરમ મસાલા વગર પણ આ સ્ટફિંગ ખૂબ જ ટેસ્ટી લાગતું હોય છે. તમે મનપસંદ ગરમ મસાલો, મેગી મસાલો કે પછી પાવભાજી મસાલો સ્વાદ પ્રમાણે અહીં એડ કરી શકો છો. અહીં આ બધું મેં સારી રીતે મિક્સ કરી લીધું છે. તેમજ લીંબુનો રસ એડ કરવાના કારણે આને ફરી 2 મિનિટ્સ માટે થવા દીધું છે, જેથી આ મસાલાનું ટેક્સચર થોડું ડ્રાય થાય. 2 મિનિટ પછી સ્ટવની ફ્લેમ ઓફ કરી દઉં છું. તેમજ તૈયાર કરેલા આ મસાલાને એક બાઉલમાં લઈ લઉં છું. અહીં aloo paratha બાઈટ્સ માટેનું આ સ્ટફિંગ બનીને તૈયાર છે. હવે હાથ તેલથી ગ્રીસ કરી અને તૈયાર કરેલા લોટમાંથી લુવા લઈ મોટી રોટલી બનાવીને તૈયાર કરીશું. એ માટે ઘઉંના ઝીણા લોટથી ડસ્ટિંગ કરીશું. ઘઉંના ઝીણા લોટનું ડસ્ટિંગ કરીને રોટલી વણીને તૈયાર કરી લીધી છે. હવે તેના પર કાંદા બટેટાવાળું સ્ટફિંગ સ્પ્રેડ કરું છું. અહીં રોટલી પર ઇવનલી સ્ટફિંગ સ્પ્રેડ કરી દીધા બાદ ચપટી કોરો લોટ સ્પ્રેડ કરીશું. હવે આ રીતે આનો રોલ વાળીને તૈયાર કરી લેવાનો છે. ખૂબ જ હળવા હાથે આ પ્રોસેસ કરવાની છે. તેમજ હાથથી આ રીતે બરાબર સેટ કરી લેવાનું છે. સેટ થતા આને નાનકડા ટુકડામાં કટ કરીશું. કટ કરેલા આ ટુકડાને હાથમાં લઈ લોટથી ડસ્ટિંગ કરી આ રીતે સેટ કરી લેવાના છે. તેમજ હળવા હાથે પ્રેસ કરી અને વેલણની મદદથી થોડા થોડા વણી લેવાના છે. જ્યારે aloo paratha તૈયાર કરતી વખતે રોટલી વણી અને અંદર સ્ટફિંગ ભરીને તૈયાર કરવામાં આવે ત્યારે ખૂબ જ હેવી થઈ જાય છે અને તૂટવાની પૂરી શક્યતા રહે છે. એના બદલે આ પ્રોસેસથી aloo paratha બાઈટ્સ બનાવવામાં આવે તો ટેસ્ટમાં કોઈ કોમ્પ્રોમાઇઝ ન કરવું પડે અને બનાવવાનું કામ ખૂબ જ આસાન થઈ જાય અને સર્વ કરવામાં પણ ખૂબ જ આસાન રહે. જરૂર મુજબ વચ્ચે વચ્ચે ઘઉંના ઝીણા લોટથી ડસ્ટિંગ કરી લેવાનું છે. અહીં મેં ઘણા બધા aloo paratha બાઈટ્સ બનાવીને તૈયાર કરી લીધા છે. સાથે તેને સાતળવા માટે એક પેન પ્રીહીટ કરી લીધી છે. પેન ગરમ થતા સૌ પ્રથમ તેના પર થોડું તેલ સ્પ્રેડ કરું છું. અહીં આને સાતળવા માટે તમે ઘી, તેલ કે બટર કંઈ પણ લઈ શકો છો. મેં અહીં તેલ લીધું છે. જે લોકો લો ફેટ ખાવાનું પસંદ કરે છે, ખૂબ જ ઓછું તેલ યુઝ કરીને પણ આ રેસીપી બનાવી શકે છે. પેન પર જેટલા સમાય તેટલા બાઇટ્સ ગોઠવી દેવાના છે. aloo paratha બનાવવા કરતા આ રીતે aloo paratha બાઇટ્સ બનાવવાથી બનાવવાનું કામ આસાન થઈ જાય અને વળી એવા તો બને કે જેને નાના મોટા સૌ કોઈ ખાવાનું પસંદ કરે. સ્ટવની ફ્લેમ મીડિયમથી થોડી વધુ સેટ કરી દઉં છું, જેથી બધા જ સારી રીતે ચડી જાય. મિત્રો, જો તમે paratha ખાવાના શોખીન છો તો મેં ચેનલ પર ઘણી બધી પરાઠાની રેસીપીઝ, ટિપ્સ અને ટ્રિક્સ સાથે શેર કરેલી છે. નીચેની તરફ ગોલ્ડન બ્રાઉન કલર આવતા જ આની સાઈડ બદલીશું. ફરી ઉપરની તરફ પણ હું તેલ લગાડી દઉં છું અને બિલકુલ તેલ કે ઘી પણ યુઝ કર્યા વગર પણ શેકીને તમે ખાઈ શકો છો. બંને તરફ સરસ ગોલ્ડન બ્રાઉન કલર આવતા જ આને હું પ્લેટમાંથી લઈ લઉં છું. અહીં ઘણી બધી આ aloo paratha બાઈટ્સ બનીને તૈયાર છે. સેમ વે બાકીના બાઇટ્સ પણ બનાવીને તૈયાર કરીશું. અહીં સર્વિંગ માટે ઘણી બધી aloo paratha બાઇટ્સ બનીને તૈયાર છે, જેને તમે અવનવી ચટણીઓ સાથે, દહીં સાથે, ટોમેટો કેચઅપ સાથે કે પછી ચા સાથે સર્વ કરી શકો છો. મિત્રો, જો તમે એકવાર આ રીતે aloo paratha બાઇટ્સ બનાવીને ખાશો તો aloo paratha બનાવવાનું ભૂલી જશો, કેમ કે આ બનાવવાની રીત ખૂબ જ સરળ છે. I hope aloo paratha bites બનાવવાની મારી આ રીત આપ સૌને પસંદ પડશે. રેસીપી સારી લાગે તો લાઇક, શેર અને સબસ્ક્રાઇબ જરૂર કરજો. એક નવી રેસીપી સાથે ફરી મળીશું. Thank you for watching.